બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. પુરુષોતમશું પ્રીત બંધાણી, આઠે પોર અનુરાગી રે વાલા, આઠે પોર અનુરાગી રે. લાદ્યું મૂલ સુણ મારી સજની, સુકૃત કામી આગે રે વાલા, સુકૃત કામી આગે રે. બાલક જેમ આ પડતું રે આવે, ધાઈ ધાઈ કંઠડે વળગે રે વાલા, ધાઈ ધાઈ કંઠડે વળગે રે. અળવે શું લઈ આડો રે માંડે, જે જોઈએ તે વાલો માગે રે વાલા, જે જોઈએ તે વાલો માગે રે. સજ્જાએ જાઉં ત્યાં સુખ સુરે પોઢે, સજ્જાએ જાઉં ત્યાં સુખ સુરે પોઢે, જાગું ત્યારે વાલો જાગે રે વાલા, જાગું ત્યારે વાલો જાગે રે. હરિવર શ્રી ગોપેન્દ્ર અખિલાનંદ, હરિવર શ્રી ગોપેન્દ્ર અખિલાનંદ, મળ્યો છે મારે ભાગે રે વાલા, મળ્યો છે મારે ભાગે રે. પુરુષોત્તમશું પ્રીત બંધાણી, આઠે પોર અનુરાગી રે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતીઓ જય ગોપાલ, જય ગોપાલ.